તો કેમ છો મારા યોદ્ધાઓ? સ્વાગત છે મારા રેવન્યુ તલાટીના યોદ્ધાઓને, ખાખીના યોદ્ધાઓને. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે આપણી 100 દિવસ રણનીતિનો દિવસ છે 20મો. તો અત્યારે આપણે કરંટ અફેરનું લેક્ચર અટેમ્પ કરી દીધું છે અને દિવસભર ટોપિકો વાંચવાના એ બતાવી દઈશું. એના પછી આપણે કરંટ અફેરમાં કયા મુદ્દા લખ્યા અને કયા કયા વિષય લખ્યા એ પણ તમને બતાવીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો ચલો બતાવી દઉં તમને કે મેં કરંટ અફેરમાં શું લખ્યું. એના પહેલાં તમને મુદ્દા બતાવીશ કે આજના, મતલબ આજે દિવસભર શું વાંચવાનું છું. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, તો આપણે આજના ટોપિક છે 29/7/2025ના. તો સૌપ્રથમ હવે કરંટ અફેર લેક્ચર એટેમ્પ કરી દીધું, તમને મુદ્દા બતાવું છું. પછી એના પછી ભૂગોળમાં કાલનું ચેપ્ટર 9 અધૂરું છે એ પૂરું કરીશું. એના પછી આપણે ગણિતમાં આજે 10વાળા દાખલા જોઈશું. એના પછી અંગ્રેજીમાં પ્રોનાઉન, અંગ્રેજીમાં આપણે પ્રોનાઉન જોઈશું. અને એના પછી આપણે ચાર વિષયો વાંચ્યા, કરંટ, ભૂગોળ, ગણિત અને અંગ્રેજી, એ દિવસભરનું આપણે જેટલું લખ્યું છે, જેટલું વાંચ્યું છે એનું રિવિઝન કરીશું. આપણે દિવસભરનું રિવિઝન કરીએ એ બતાવતા નહીં, આપણે આટલા સુધી રાખીએ છીએ કારણ કે વિડીયો લાંબો ના થઈ જાય એ માટે. તો ચલો બતાવી દઉં તમને કરંટ અફેરના કયા કયા મુદ્દા લખ્યા. તો વિડીયો સાથે બને દેજો. તો મારા યોદ્ધાઓ, તો આજે તારીખ છે 29/7/2025નું કરંટ અફેર્સ આપણે ફટોફટ એના પ્રશ્નો અને જવાબ બોલી દઈશું. તો તાજેતરમાં સમાચારમાં વિશ્વ વાઘ દિવસ 2025ની થીમ શું છે? તો રાઇટ બેઝ ઇન્ક્લુઝિવ કન્ઝર્વેશન, એટલે કે અધિકારો આધારિત સમાવેશ સંરક્ષણ. વિશ્વ વાઘ દિવસ 29 જુલાઈ. આ પ્રોજેક્ટ ટાઈગર વિશે માહિતી લખી છે એ તમને બતાવી દઉં. આ બાજુ બધી આપણે માહિતી લખી છે. 7 મુખ્ય બિગ કેટ છે, બિલાડી કુળના 7 પ્રાણીઓ આપણા ભારતમાં જોવા મળે છે. આ બધું માહિતી લખી છે. પછી પ્રોજેક્ટ ટાઈગર વિશે માહિતી લખી છે આપણે. પછી કુલ ટાઈગર રિઝર્વ 53 છે. એના પછી આપણે તાજેતરમાં સમાચારમાં રહેલ ઓસ્ટ્રેલિયા અને યુકે થયેલી 50 વર્ષીય સંરક્ષણ સંધિનું નામ શું છે? તો ગીલોંગ ટ્રેટી. એના પછી એમએસએસપી છે. એના પછી તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતીય ટેકનોલોજીથી તૈયાર કરાયેલી હાઇડ્રોજન ટ્રેનનું સફળ પરીક્ષણ કયા સ્થળે કરવામાં આવ્યું? ચેન્નઈ, તમિલનાડુમાં. તો એના વિશે થોડી માહિતી લખી છે આપણે. Hydrogen train pilot project Jind Panipat વચ્ચે થશે, હરિયાણામાં. એના પછી તાજેતરમાં સમાચારમાં આઈજીએનઓયુના પ્રથમ મહિલા વાઇસ ચાન્સેલર તરીકે કોની નિમણૂક કરવામાં આવી? તો ઉમા કાંજીવાલ. આઈજીએનઓ એ છે એ વિશ્વની સૌથી મોટી યુનિવર્સિટી છે. તેનું પૂર્ણ નામ Indira Gandhi National Open University. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં વર્લ્ડ જુનિયર સ્ક્વોશ ચેમ્પિયનશિપ 2025માં ભારત માટે બ્રોન્ઝ મેડલ કોને જીતે? તો અનાહત સિંહ. અનાહત સિંહ છે જે મહિલા છે. આયોજન થયું હતું કેરોમાં, ઇજિપ્તમાં.
એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં કયા રાજ્યની સરકારે બેરોજગાર મહિલાઓ અને પુરુષો માટે નવી માસિક સ્ટાઇપેન્ડ યોજના શરૂ કરી? તો મધ્યપ્રદેશ. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ રામસર સંમેલનની 15મી બેઠક કયા દેશમાં આયોજિત? તો વિક્ટોરિયા ફોલ્સ, ઝિમ્બાબ્વે ખાતે. તો આપણે રામસર સાઇટ વિશે માહિતી લખી છે, હવે જોઈ શકો. તો આપણો પ્રશ્ન છે એના પછીનો, તાજેતરમાં સમાચારમાં ભારતના આવકવેરા વિભાગના નવા લોન્ચ કરેલા માસ્કોટનું નામ શું છે? તો મધુકર. અને આપણો છેલ્લો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ ગુજરાત સરકારે Action Plan for Implementation of Artificial Intelligence 2025થી 30 મંજૂરી આપી છે. એમાં કેટલા પ્લાનનો રોડમેપ, કેટલા પિલ્લર છે? તો 6 પિલ્લર છે. એમાં સમિતિમાં 10 સભ્યો છે. તો આટલા સુધી આપણે કરંટ અફેર લખ્યું છે. તો મારા યોદ્ધાઓ, હવે મળીએ આપણે ભૂગોળમાં ચેપ્ટર 9 વાંચીએ. કાલનું અધૂરું છે હજુ પણ. કાલનો દિવસ આપણે ચેપ્ટર 9 જ વાંચ્યું, કારણ કે હજુ બહુ લાંબુ છે. એટલે આજે જેટલા સુધી લખાય એટલું આપણે લખીશું અને તમને બતાવીશું કે કેટલા સુધી લખ્યું. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, આપણે ભૂગોળમાં થોડું વાંચી લીધું છે અને લખી દીધું છે, તો તમને બતાવી દઉં. આ બાજુ પાછા આપણી બુકો છે, આ બાજુ જીસીઆરટીની એવી બધી બુકો છે અને આ બાજુ પબ્લિકેશનની બુકો છે. તો તમને બતાવી દઉં, મેં થોડું જ ઘણું લખ્યું છે. આવતીકાલે આપણે પૂરું ચેપ્ટર 9 પૂરું કરી દઈશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધા, આપણે પવન વિશે માહિતી મેળવતા પવનના પ્રકારોમાં જ આપણે, કારણ કે લખવાની જરૂર છે એટલે લખવું પડશે, કારણ કે બધા મહત્ત્વનું લાગે જ છે કે લખવું જ પડે, કારણ કે એમાં ટોપિકો રાખ એવું છે જ નહીં કે આ લખવા જરૂરી નહીં, બધું જરૂરી છે, એટલે માટે આપણે લખ્યું છે. આ બાજુ તમે જોઈ શકો મિત્રો. હવે કાલે આપણે સ્થાનિક પવનો જોઈશું, એના પછી સ્થાનિક પવનના પેટા પ્રકારો જોઈશું. આપણે આટલે સુધી લખ્યું છે. તો હવે મળીએ હવે ગણિતનું ટ્રેનવાળા દાખલાઓનું લેક્ચર એટેમ્પ કરીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, આપણે ગણિતમાં ટ્રેનવાળા દાખલાનું લેક્ચર એટેમ્પ કરીને દાખલા ગણી લીધા છે. કાલે પણ આપણે ટ્રેનવાળા જ જોઈશું, કારણ કે 2 દિવસ આપણે ગણિતમાં ટોપિક એક ચલાવશું એટલે. તો ચલો બતાવી દઉં મેં કયા કયા દાખલા ગણ્યા અને કયા સૂત્રો પણ લખ્યા છે એ પણ તમને બતાવી દઉં. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો બતાવી દઉં તમને ગણિતમાં કયા કયા દાખલા લખ્યા. તો મારા યોદ્ધાઓ, આપણે અંતર, સમય અને ઝડપમાં એટલે ટ્રેનનો કોન્સેપ્ટ છે, એમાં આપણી માસ્ટર કી એટલે મતલબ શોર્ટ કી છે મીટર ભાગ્યા સેકન્ડ ગુણ્યા 18 ગુણ્યા 5 બરાબર કિલોમીટર પ્રતિ કલાક, મતલબ કિલોમીટર ભાગ્યા કલાક. આ સૂત્રમાં તમે કોઈ બી દાખલા, જો લંબાઈવાળા ટ્રેનની લંબાઈ શોધવાની હોય, તેની સેકન્ડ, મિનિટ ગમે તે શોધવાનું હોય તો આ સૂત્રથી તમે શોધી શકો છો. તો આપણે ઘણા બધા દાખલાઓ ગણ્યા છે, તમે જોઈ શકો મિત્રો.
તો આ બાજુ આપણે આટલા સુધીના બીજો કોન્સેપ્ટ છે, એમાં પણ સૂત્ર તો એક જ છે, આપણો સૂત્ર એક જ લાગશે. જોઈ શકો મિત્રો તમે. અને આ બાજુ પણ દાખલો છે. તો આપણે આટલા સુધી મિત્રો લખ્યું છે. તો મારા યોદ્ધા, આપણે મળીએ હવે પ્રોનાઉનનું વાંચીને. તો આપણે ઓલરેડી લખેલું જ છે, તો ચલો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, વાગી ગયા છે અત્યારે 6. તો અત્યારે આપણે પ્રોનાઉનનું વાંચી લીધું છે અને પ્રોનાઉનમાં તો આપણે પહેલાંથી જ લખ્યું હતું, કારણ કે આપણે અગાઉ પણ તૈયારી કરેલી છે, એટલે એડવાન્સ આપણે લખેલું છે તલાટીની એક્ઝામમાં. તો ચલો તમને બતાવી દઉં કે મેં શું શું લખ્યું. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, આપણે પ્રોનાઉનનું વાંચી લીધું છે. તો તેમાં મહત્ત્વના અમુક નિયમો છે, એ નિયમો લાગુ પડે તો કઈ જગ્યાએ કયું પ્રોનાઉન મૂકવું એ પણ છે. પ્રથમ પુરુષ મૂકવો, બીજો પુરુષ મૂકવો, ત્રીજો પુરુષ, એકવચન મૂકવો, બહુવચન મૂકવો, એ પણ વિશેની માહિતી છે. તો તમે જોઈ શકો આ બધા નિયમો જ છે કે તમે વિડીયોને પોઝ કરીને પણ જોઈ શકો છો. ઘણા બધા નિયમો છે. નિયમ 6 છે, નિયમ 8 કે 9 પ્રકારના નિયમો છે. તો આપણે આટલે સુધી લખી દઉં. તો કાલે આપણે કન્જક્શનનું જોઈશું. તો આટલે સુધી પ્રોનાઉનનું જોયું છે, સર્વનામ વિશે. તો આપણે આટલે સુધી રાખીશું, દિવસભરનું અમે રિવિઝન કરીશું. તો મારા યોદ્ધાઓ, તો આપણે 100 દિવસ રણનીતિનોમાં 19 એટલે 20મા દિવસે આપણે સવારે કરંટ અફેર, પછી આપણે ભૂગોળમાં ચેપ્ટર 9 થોડું વાંચ્યું, પછી એના પછી ગણિતમાં ટ્રેનવાળા દાખલા જોયા, એના પછી આપણે અંગ્રેજીમાં પ્રોનાઉન વિશે માહિતી મેળવી. તો આપણે આટલા સુધી રાખીશું અને વિડીયોને અંત આપીશું. તમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિશન તલાટી 9094ને. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
बहुत बहुत धन्यवाद।